નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે સાત પાંચ બે હજાર ત્રેવીસના રોજ જે તલાટીનું પેપર લેવાયેલ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આપણી ચેનલ ઉપર મૂકી દઈએ છીએ. તો જે જે પેપર હતું તે એફ સિરીઝનું પેપર છે, તેમાંથી આપણે સોલ્યુશન મૂકેલ છે. પ્રથમ નંબરના ક્વેશ્ચનમાં નીચેનામાંથી જુદો પડતો વિકલ્પ પસંદ કરો, જેનો સાચો જવાબ છે ડુંગર કેરી ખીણમાં ગાભું નામે ગામ. બેન્કિંગ ક્ષેત્ર વિશે નીચેના વિધાનો ધ્યાને લો, તેમાં બીજો ઓપ્શન એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે, માત્ર બીજા નંબરનું વિધાન સાચું રહેશે. મૌર્ય વંશ વિશે નીચેના વિધાનો ધ્યાને લો, તેમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, એટલે કે પહેલું ઓપ્શન, બીજું અને ત્રીજા વિધાન સાચું રહેશે. ભરતીના જંગલો વિશે નીચેના વિધાનો ધ્યાને લો, તેમાં સી ઓપ્શન મિત્રો સાચું જવાબ રહેશે, એટલે કે એક અને બે બંને સાચા વિધાનો છે. પંચાયતી રાજ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. તો મિત્રો, આમાં આ ક્વેશ્ચનમાં થોડું કન્ફ્યુઝન છે, કાં તો સી જવાબ આવી શકે કાં તો બી જવાબ આવી શકે. એ આગળ આપણે પછી પછી જોઈ લઈશું કે શું છે સાચો જવાબ. હી ખાલી જગ્યા not play about any more, so he ખાલી જગ્યા in a huge armchair and જે બી હોય, પણ ટૂંકમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે. The kind old main ખાલી જગ્યા that his lord the daimyo was ખાલી જગ્યા along the high road near the village set out to see him taking his basket of ashes. D option સાચો જવાબ રહેશે, હિયરિંગ અને ટુ પાસ. પછી નવમા નંબરના ક્વેશ્ચનમાં ધાતુઓ વિશે નીચેના વિધાનો ધ્યાને લો, તેમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે, એટલે કે માત્ર એક, બે અને ત્રણ, આ ત્રણ વિધાન સાચા રહેશે. નીચેનામાંથી શુદ્ધ વાક્ય હોય વાક્ય હોય તેવો વિકલ્પ શોધો. તો શુદ્ધ વાક્ય બી ઓપ્શન રહેશે, મારા પત્ની મીઠું લઈને આવશે. કહેવતો માટે જુદો વિકલ્પ જુદો પડતો વિકલ્પ પસંદ કરો. ડી ઓપ્શન રહેશે, ભાગ્યશાળીને ભૂત રડે અકર્મીનો પડિયો કાળો. દક્ષિણ ચીન સમુદ્રની આજુબાજુ નીચેના પૈકી કયા દેશો આવેલા છે? એ ઓપ્શન સાચો જવાબ રહેશે. અસહકાર આંદોલન વખતે નીચે પૈકી કઈ સંસ્થાઓની સ્થાપના થઈ? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. નદીઓ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતના રાષ્ટ્રપતિ વિશે નીચેના વિધાનો ધ્યાને લો, જેમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ઇંગ્લિશમાં આફ્ટર એન અવર ઓફ ખાલી જગ્યા તે ખાલી જગ્યા in front of a big building. C option સાચો જવાબ રહેશે. સત્તરમા નંબરના question, one day when the princess went ખાલી જગ્યા good morning to her parrot, she found it ખાલી જગ્યા on the bottom of the cage. A option સાચો જવાબ રહેશે.
અઢારમા નંબરના ક્વેશ્ચનમાં એક બેંક ગ્રાહકને લોનના દસના નીચેના બે વિકલ્પ આપે છે. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. વન્યજીવ સંરક્ષણ અધિનિયમ હેઠળ નીચે પૈકી કયા જીવોનો શિકાર કરવા પર પ્રતિબંધ છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે મિત્રો. નીચેના ઉદાહરણોમાંથી અનન્વય અલંકારનો વિકલ્પ કયો છે? તો ડી ઓપ્શન હિમાલય તે કેવો હિમાલય જેવો. સાહિત્યકાર અને કૃતિના જોડકા ધ્યાને લો. બી ઓપ્શન સાચો જવાબ રહેશે. પ્રધાનમંત્રી વયવંદના યોજના વિશે વિધાનો ધ્યાને લો તો તેમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે. બૌદ્ધ ધર્મ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. ક્વાડ સંગઠન અંગે નીચેના વિધાનો ધ્યાને લો. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. સર્વોચ્ચ અદાલતના સલાહકારી અધિકાર ક્ષેત્ર વિશે નીચેના વિધાનો ધ્યાને લો. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. Only the little boy did not run for his eyes ખાલી જગ્યા so full of tears that he did not see the giant. A option સાચો જવાબ રહેશે, વેર કમિંગ. સત્યાવીસ નંબરના ક્વેશ્ચનમાં એ ઓપ્શન અવોક સિટિંગ જે સાચો જવાબ રહેશે. અઠ્યાવીસ નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે, પાંચ હજાર એક. ઓગણત્રીસ નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બધી જોડણી ખોટી હોય તેવો વિકલ્પ પસંદ કરો, જેમાં મિત્રો સાચો જવાબ રહેશે સી ઓપ્શન. સમાનાર્થી શબ્દનો સાચો વિકલ્પ પસંદ કરો. સી ઓપ્શન સાચો જવાબ રહેશે, તમસ, તિમિર, અંધકાર. બત્રીસમાં ક્વેશ્ચનમાં બંનેમાંથી એક પણ નહીં, ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. સાતવાહન વંશ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. આમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ભારતના જુદા જુદા વિસ્તારોમાં વસતા લોકો વિશે નીચેના વિધાનો ધ્યાને લો. આમાં બી ઓપ્શન સાચો જવાબ રહેશે. પાંત્રીસમાં નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. છત્રીસમાં નંબરના ક્વેશ્ચનમાં કોન્સિડર હેવિંગ, એ ઓપ્શન. સડત્રીસમાં નંબરના ક્વેશ્ચનમાં delighted to be stopped, C option. અડત્રીસ નંબરના ક્વેશ્ચનમાં એકસો અઠ્યાવીસ રૂપિયા. ઓગણચાલીસ નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન. ચાલીસ નંબરના ક્વેશ્ચનમાં દાળીદર, દળદાર, લૂંટ, લૂંટ. બેતાલીસ નંબરના ક્વેશ્ચનમાં યુક્રેન રશિયા વચ્ચે યુદ્ધ. તેતાલીસના નંબરના ક્વેશ્ચનમાં માત્ર એક, બે અને ચાર. ચુમ્માલીસ નંબરના ક્વેશ્ચનમાં માત્ર બે અને ચાર. પિસ્તાલીસ નંબરના ક્વેશ્ચનમાં માત્ર, મિત્રો આમાં કન્ફ્યુઝન રહી શકે છે એટલે બંને ઓપ્શન ટીક કરેલ છે મેં. છેતાલીસના નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન બ્લાસ્ટેડ, બર્નેડ, આમાં હેન્ડ ઇન હેન્ડ એક જેમ બે.
માત્ર બે અને ચાર. પચાસમા નંબરના ક્વેશ્ચનમાં છંદમાં જોઈએ તો માત્ર એક અને બે. એકાવન નંબરના ક્વેશ્ચનમાં જોઈએ તો માત્ર બે અને ત્રણ. બાવન નંબરના ક્વેશ્ચનમાં જોઈએ તો મિત્રો ડી ઓપ્શન, બંનેમાંથી એક પણ નહીં. ત્રેપન નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન, માત્ર બે અને ત્રણ અને ચાર. ચોપન નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન, એક, બે, ત્રણ અને ચાર. નીચેના પૈકી કઈ ભાષાઓનો બંધારણની આઠમી અનુસૂચિમાં થયો છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. છપ્પન નંબરના ક્વેશ્ચનમાં એપ્રોચડ લુક, બી ઓપ્શન. સત્તાવન નંબરના ક્વેશ્ચનમાં વૂઝ ડ્રેગડ. અઠ્ઠાવન નંબર બે પંચમાંશ કિલોમીટર. ઓગણસાઠ નંબરના ક્વેશ્ચનમાં એ ઓપ્શન. સાહીઠ નંબરના ક્વેશ્ચનમાં સ્મશાન. એકસઠમાં એક, બે, ત્રણ અને ચાર, ડી ઓપ્શન. બાસઠ નંબરના ક્વેશ્ચનમાં એ જોવાનું બાકી છે મિત્રો. કેબિનેટ મિશન પ્લાન વિશે નીચેના વિધાનો ધ્યાને લો. સી ઓપ્શન, એક અને બે બંને. ચોમાસા વિશે નીચેના વિધાનો ધ્યાને લો, માત્ર બે અને ત્રણ. પાસઠ નંબરના ક્વેશ્ચનમાં બી ઓપ્શન, માત્ર બે અને ત્રણ. છાસઠ નંબરના ક્વેશ્ચનમાં બિન ફોલોઈંગ નોઈંગ. સડસઠમાં ટુનેન્ચ ટુ સ્લાઇડ, બાસઠ પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ. અડસઠ નંબરના ક્વેશ્ચનમાં. સિત્તેર નંબરના ક્વેશ્ચનમાં બધી જોડણી સાચી હોય તેવો વિકલ્પ પસંદ કરો, સી ઓપ્શન. ઇકોતેરમાં ઉદર ઉંદર. જી ટ્વેન્ટી વિશે માત્ર એક વિધાન સાચું છે. તોતેરમાં મોતીલાલ નહેરુ. ચુંબોતેરમાં માત્ર એક. પંચોતેરમાં બી ઓપ્શન. છોતેરમાં મિત્રો એમાં પણ બી ઓપ્શન. સિત્યોતેરમાં to bed left, C option. ઇઠ્યોતેરમાં C option, absent mindedly about. ઓગણએંસી નંબરના ક્વેશ્ચનમાં અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ કિલોમીટર. એંસીમાં કર્મધાર્ય. એક્યાસી નંબરના ક્વેશ્ચનમાં જયંતિ પુણ્યતિથિ. બ્યાસી નંબરના ક્વેશ્ચનમાં માત્ર બી ઓપ્શન, એટલે કે બે બે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. મુગલ કાળ વિશે નીચેના વિધાનો ધ્યાને લો તો તેમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે. વન્યજીવ વિશે નીચેના વિધાનો ધ્યાને લો તો માત્ર એ ઓપ્શન, એટલે કે માત્ર એક વિધાન સાચું રહેશે. પંચાયતી રાજ વિશે તેમાં પણ બી ઓપ્શન સાચો જવાબ રહેશે. છ્યાસી નંબરના ક્વેશ્ચનમાં રિસીવિંગ અને ગેવ, બી ઓપ્શન સાચો જવાબ રહેશે. સિત્યાસીમાં પણ બી ઓપ્શન સાચો જવાબ રહેશે. અઠ્યાસી નંબરના ક્વેશ્ચનમાં પણ એ ઓપ્શન સાચો જવાબ રહેશે, વિધિ આવશે.
નેવ્યાસી નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. નેવું નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, તેજીના બજારમાં વેપાર ખેલનારો તેજડિયો. એકાણું નંબરના ક્વેશ્ચનમાં વિનય સાથે આપને હું આ હકીકત જણાવું છું, બી ઓપ્શન સાચો જવાબ રહેશે. બાણુંમાં ક્વેશ્ચન મિત્રો સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ત્રાણું નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ચોરાણું નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે. પંચાણું નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે. છન્નું નંબરના ક્વેશ્ચનમાં ગોઈંગ ટુ લુકિંગ, સત્તાણું નંબરમાં સેડ સિંગ્સ, અઠ્ઠાણું નંબરમાં ચાલીસ હજાર, નવ્વાણુંમાં માત્ર એક અને ત્રણ સી ઓપ્શન સાચો જવાબ રહેશે. સો નંબરના ક્વેશ્ચનમાં વર્ષંતુ સી ઓપ્શન સાચો જવાબ રહેશે. તો મિત્રો, આ હતા સો પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળની નવી નવી એક્ઝામોમાં વિડીયો આપણે મૂકતા રહીએ છીએ, કરંટ અફેર્સ પણ મૂકતા રહીએ છીએ. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.